શેર માર્કેટમાં રોકાણ કરવાની સારું વર્તન મળશે તેવી વાતો કરી ચૌદ પર બાર લાખ પડાવી લેવાના ગુનામાં બે આરોપીને સાયબર ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યું છે સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભાવણી વાતો કરી લિંક મોકલી તેમાં રજિસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં ચૌદ લાખ બાર હજારથી વધુ ટ્રાન્સફર કરાવી લઈ નફો કે ભરેલ રૂપિયા પરત ન આપી ઠગાઈ આચરનાર વાના નોંધાયેલા ગુનામાં સંડોવાયેલા રાજ ઉર્ફે પિન્ટુ બાલુદાસ જય રામદાસ વૈષ્ણવ અને કમલેશ નાનાલાલ દાલચંદ ઝાટને ઝડપી પાડ્યા હતા તો આરોપીઓએ બેંક એકાઉન્ટ ધારક પાસેથી સિત્તેર હજારમાં કમિશનર પર એકાઉન્ટ મેળવી આગળ અન્યોને ટ્રાન્ઝેક્શનમાં બે ટકા લેખે એટલે કે એક લાખ ચાલીસ હજારમાં વાપરવા આપ્યું હતું હાલ તો આરોપીઓએ સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનરશ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવે તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરવા ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે ચોપન નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા છત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક કરી લિંક મોકલી અને આઈપીઓમાં અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરાવ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન નામની શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં છત્રીસ લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે એક લાખ ચોવીસ હજાર જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે પાંત્રીસ લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનો જે એકાઉન્ટ છે ડિલીટ કરીને એમની સાથે અને બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા તો સદર ગુનાનું અહીંયા રજીસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતાં કુલ બે આરોપીઓને ગઈકાલે અટક અટક કરવામાં આવેલ છે જેમાં મૂળ એકાઉન્ટ પ્રદુ પ્રદુમ પાંડે છે જેઓએ આશરે ત્રીસ હજાર રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે ત્રીસ હજાર જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસીવા પ્રતિક વસાવાને આપેલ હતું અને પ્રતિક વસાવાએ આગળ ત્રીસ હજાર રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે જે અંગે ની તપાસ ચાલુ છે સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડેએ પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે ત્રણ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા ત્રીસ જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ આ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે